જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. ફાઇનલી ઉઠી ગયા છે, હા, તૈયાર થઈ ગયા છે. હવે જલ્દી ચા પી લઈ. વાડી ગયા હતા કાલ, બધું કામ પતાવી આવ્યા. ફરજ બહુ ચડી જાય ગાડીમાં. વાડીનું બધું કામ પતાવી આવ્યા. પપ્પા પણ બેસી ગયા છે દુકાને. મમ્મી ચા બનાવે છે. મમ્મીને કહી મને ફટાફટ ચા દઈ દો. બની ગઈ મમ્મી ચા?
હે?
ચા બની ગઈ?
ચાય બની ગઈ, ટિફિન બની ગયો.
દે આવ્યો ફટાફટ.
ચાય લે પેલી.
પેલી ચા દે. લે મમ્મી લે, જલ્દી લે.
લે લે લે, માર ધારમ લે. હાલ હાલ, મારો મોંઘો હાલ. ચાય પીધી?
ચા પીધી. શેનું શાક બનાવ્યું?
શાક આજ છે ફુલાવર, ટમેટું, બટેટું.
માયાની જેમ ઈ કે શું બનાવું, ખીચડી કે ભણ્યો તો કા હોય કા શું હતું વિડીયોમાં? ઈ કે આ બનાવું કે આ પેલા બનાવી લે, પછી નામ રાખી લેશું. ઈ
એવું જ છે ને ભાઈ, જપટ છે ને નામ ગોતું નથી ને.
ગોત માનું કામ કાજ એવું જ છે.
થાય ત્યારે ખબર પડે કે આનું શાક છે.
ઓવે. તું હા એ ખબર ના પે.
તે વાં કરતા ખબર પડી જાય ને
ખબર બબર ન પડે એટલો સ્વાદ વાળો હોય, તમને ખબર જ નથી.
કે બટાકો નહીં રે કે રીંગણું નહીં રે.
ખાવ લ્યો તમે, ખાલી પૂછા ના કરો.
હેવી જ હોય અને હેવી જ ભણવાનું મારે.
હા, તારું તો એવી જોઈએ મમ્મી, ક્યાં ના આયા.
તમે ખાતે ના આવે તો અમે કામ કરીએ?
હા, એ બાકી કદર નથી થતી ની.
સમજો, ખાતે જ નથી આવતો. આમાં લાડુ છે, આમાં રોટલી છે, આમાં એક ડબ્બામાં શાક ને પાછો બીજો ડબ્બો એટલે ઢોરાય નહીં, સમજ્યા?
કર્યું એને. બરાબર.
હા,
હાલ.
એ માર બા.
જય જય શ્રી કૃષ્ણ.
ઓ મારી કમમાં
ગઈ ગઈ ચશ્મા ગઈ.
કેટલી મીઠા આવતી એમાં ચશ્મા ભાગું પૈ બકી દેવાની હતી, મારે બકી દેવાની.
હા,
ચશ્મા બીજી લગાવ.
મસ્ત હતી આ તો. ફ્રેમ બદલાવ નાખો કે બસ ચશ્મા જ બદલાવ નાખો?
લઉં જા તો
ઓવે, લેતો જ જા ને.
લઉં જા. કેકડે લઉં જા? તો વાડ સાહેબ છે, એટલી વાર ભાંગી રાખી.
મોઢે ગણો એને ક્યાં મફત કરવો હોય?
મફતની બધા હાલત બગાડ રાખી ચશ્માની.
કે નથી કરવાનું, ખાલી સ્ક્રૂ ગોય.
ક્રૂ નથી કોને ઉખડું આ ભાગું પીઓ જો ક્રૂ વાળા આજે જા આજે આ આ પેલી કે ચોટું જદે ચોડું રાખે.
સ્ક્રૂ જ ગોય. અરે સ્ક્રૂ જ ગોય જો.
સ્ક્રૂ નથી.
આ સ્ક્રૂ દેખાતો ઓ અંદર રહ્યો ઈ મોટો આઈ ગયો.
ઈ ગયો.
અરે જો અહીંયા કરાય.
તારા મત બેટા વાંક આવ્યો છે હતી મારે એવી હજુ અહીંયાથી મેં ફેવી ચોડી અહીંયા બટકું પડી એક ટકા આજુ.
નવી જ લઈ લઈએ હવે. કાલ હું હાલ હોય ને.
મારે કાલે હતા પર જાવું.
હા તો બસ અહીંયા અંજાર રાઉન્ડ મારતા આવશો ને નંબર કઢાવતા આવશો ને ચશ્મા દેતા આવશો બનાવવા.
હમ ભલે અંજારે નહીં હાલો હું.
તો નંબર તો કેમ દઈશ?
એ હું રસ્તે પછી આવશ. અંજાર મજા ના આવે. આજો જે અંજાર આજો આ ઈસ્ક્રૂ નહીં રૂ.
આને હું લેતો જાઉં અંજાર થાય સેટિંગ. હા
તો તો થઈ જશે.
એ તો 500.
હવે તો ઈસ્ક્રૂ તો ઈ જ નાખવું દેશે. મને કઈ અહીંયા બટકું ગઈ જો.
આ સ્ક્રૂ જ ગયો જો.
હમ.
આ હું હે ને અહીંયા સ્ક્રૂ હતો એ ગયો.
હા, ઈસ્ક્રૂ જ ગયો. આઈ લે ને હજી તો લેતો જા, લે તો રાખવું દેશે. એટલે અને અહીંયા આ ફ્રેમ અહીંયા છે હાલશે એ તો થઈ જશે.
હા એ થયું જવું જ ને.
તો લેતો જા તો હું હાજો દી આજ મારા ચશ્મા વગર કરવું ને કરવા આવું આવે પણ હું ગુમાવે ને હાજી બટકું બસ એવી જ છે.
અરે થઈ ગયા છે કાલ થઈ. દાદા હાલો હવે ફટાફટ નીકળી જાઉં.
ધોવું રાખું.
તમે ભાઈ નિશાળેથી ડાયરેક્ટ અહીંયા વાડી આવી ગયો, ઘરે નથી જાવ?
ના, ઘરે પછી થોડીક વાર રહી.
ઘરે કઈ જવાનું નતું તમારી ગાડી જોઈ લીધી.
ના હોય,
હા તો
ગાડી જોઈ એટલે.
ગાડી જોઈને આયા?
હા, તમારે નંબર પ્લેટ જોઈ 3001.
વાહ વાહ, તને ખબર હે નંબરની?
તો તમારા બ્લોગ બધા બ્લોગ જોઈ.
ઈ તો ખબર જ હોય ને યાર.
ઓહો વાહ વાહ.
એક કે નથી મિસ.
ક્યાં અહીંયા નવી બની એમ જ ભણો કે
જો બોલો ભાઈ બોલો.
હા, ના અહીંયા બીજી.
ના ના, નવી હજી ચાલુ નહીં થઈ.
હલો. આ એ પાછળ નથી નિશા.
આ જૂની છે.
જૂની?
હા, જૂની.
હા હા, હરખો હરખો.
તો નવી કદી ચાલ થનારી?
નવી હવે થશે.
નવી તો ઈ 9મા 10મા વાળા.
બરાબર, તો તમે હજી નનકા છો કા?
હા, ભલે ભલે.
હવે
હા, ક્રિકેટ વિકેટ રમો
હા હા, ક્રિકેટ રમવાનું છે ને.
હા હા,
બધાય?
કોણ પાસે કોણ
બધા બધા.
હવે બતાય
કાલ તો આ રે યા ગોવિંદ ને શું.
હા, સારું ગા.
આ ઓલરાઉન્ડર, આ બોલર અને આપે બોલર.
હા હા, વાહ. પેસ કે સ્પિન?
પેસ પેસ પેસ
પેસ પેસ.
બે.
ઓહો, પેસ જ જોઈએ, સ્પિન નથી
પેસ બે બે.
તો હવે એક કામ કરો, આ તમારી મોટી ટીમ રહી ને
આવતું.
હા,
એને કરો બાકા, તમે લ્યો એની.
અમે રહું આપણે આ ચપરેડી અમે તમે 150 રન મારત.
હજી રનતા છે.
હે આ હારું યાર.
હા, હારું છે ને.
હા, રમતે નથી આવતું.
તો યાર રમતી નથી આ તો
ઈજી ને 80 રન કરે. આ 80 80
એસી એનો ઓલ આઉટ થયો ગા.
હારું ના લે એની.
હારું ન લે આયા.
ઓહો, 10 ઓવર હતી ખાલી.
બારે કેમ ઉભા?
એક જણો આખો 50 રન કરો, એક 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 જણો આઉટ ન થયો.
હવે હું એટલે જ કહું ને, હવે એને કરો બાકાત, તમે ઉપાડો નવી ટીમ.
આમે ઉપડું ગયો. હાલો હવે
હો એથી તો તમે હો ઘણા હારા હો.
તો
હો ગણા જ ને.
હવે આ મોટર બોટર ઉતારતા તો મદદ કરાવશો કે પછી
ના ના, મારે ઈ તો હવે આમાં ટ્યુશન જવાનું છે.
હવે ટ્યુશન જવાનું હોય.
ગોરા ભણતા હો યાર? નિલેશભાઈ ને નવી મોટર રાખે. કા ક્યાં જાવું?
હવે હા, હું તો
ઘરે જતા રહે ટ્યુશન.
બરોબર, ટ્યુશન જવું હશે.
ટ્યુશન જતો નથી.
ભાઈ કેમ નવી મોટર રાખી?
બરી ગઈ.
જૂની ભરી ગઈ, નવી રાખો. વાહ, તમારે તો આમ નામ ચાલુ છે કે જઈ ફોન કરું તો કે હવે આ મોટર રાખો, નેચો બદલાવું, વાયર બદલાવું.
હા, હમણાં બપોરે ચાલુ છે હમણાં થઈ.
અરે વાહ ભાઈ, સરસ મજાની ચા આવી ગઈ હે. આ વાડી હે ને, આ વાતાવરણમાં ચા પીવાની મજા જ અલગ હે ને,
હા ભાઈ,
મજા જ આવી ગઈ. વાહ નિલેશભાઈ વાહ.
અટાણે તો ડોર જ નથી હારા પેલા પથમાં તો.
એ
હે.
શું ચડી ગઈ કે હજી? હજી કેટલા પડ્યા ભાઈ? એટલા 5 6.
5.
5, 1, 2, 6, 6.
ચા પીવો તો તાકાત આવે થોડીક.
ઠંડી ઉડી જાય બાકી હે.
નસો ચડે.
ઠંડી હવે વાય હો, બાકી ઝપાટે ભાગવું પડશે ઘરે.
દીના 4-5 વાર ટાટ.
હા,
દીના 4-5 વાર તો ચા પીવો છે.
દારૂ લેવા યુટ્યુબ ને શું આઈડિયા?
ચા તો વાત જાવ તો કેટલી પીવાઈ જાય ખબર નથી કાંઈ. ચા ઘણી થઈ જાય ટાટમાં અત્યારે તો આમ તો સારી ચામાં.
ટાટમાં પાછું
દારૂ લેવા ગયા મારા.
દાડો નહીં થયા.
પહોંચી આવ્યા હતા આપણે ઘરે. કેવી હે ઘરાકી?
મારે આ બે દીથા નથી હાલતો ફોન વાળા એવા અટકું રહેતા.
એ શું હોય તમારામાં કાંઈ ખબર નથી પડતી બરોબર.
કઈક અડધા ગામના નથી આવતા ટાવર.
હે કીધું બીજા જણાએ કીધું.
આજ ચાલુ થયો ખબર છે?
તો
હે
પૂરા ઉલાવ લ્યો ને કા બે એની વાધી છે ને.
આ હાંજે સીમ ઉઠલાવું નાખે, પણ વોડાફોન એમાં એની હાલત થશે.
હા, અમાણીમાં બરાબર આવતો બધી મટાડો.
સીમ હે ને ખમો હમણાં કાઢું ને પેલા બીજામાં કંઈક કરી હમણાં સેટિંગ કરવી પડશે.
હા, એમાં કઈ કરો થાય.
આડો અવરો ઉથલાવ રાખતા ભલે કાણું થતું.
કંઈક સેટિંગ કરી. ચા તૈયાર?
હાલો ચા દી દાડો લેતી આવો.
ચા છે તૈયાર ને હવે આજે છે આઠમ, તો
હા, માતાજી દર્શન કરતું આપણા દીકરો.
આજ વહેલો હું આવી ગયો એટલે જો પરફેક્ટ આવ્યો ને હું એટલે દર્શન કરતા આવી, નારિયેલ વધારતા આવી, પ્રસાદી જોશું વધારશું તો વધારશું, નકા પછી રડતા મૂકી આવશું.
હા, ઈ તાર પોસણ કરજે જેવી બની બે તો વધારે આપણને
આ હું ભેગો લઈ આવ્યો પાછું. પેલા તો ચા પી લઈ, ચા તૈયાર જ છે આપણી, એટલે ચા પી ને પછી જઈએ આપણે માતાજી. વાહ મમ્મી વાહ, સરસ મજાની.
તને મોસરી બનાવી દેવું પડે કા?
Yes mummy
નનકો છો તું.
યસ. સરસ મજાનો મોસરીઓ છાશ લઈ આવી છે. ટાટ પડે છે એટલે જ હું આ રૂમમાં જ મેં કીધું મગાવી લઉં.
તો આડું દઈતી જાય ને ખાઈ ખાઈ લે લઈ દાડો.
આડું મમ્મી દેવું જ પડે ને યાર, ટાટ બહુ વધી ગઈ આજે તો, એટલી ટાટ પડે.
બીજો કાંઈ ખપે? હે, બીજો કાંઈ ખપે તો ખાઈ લે.
ના બસ મમ્મી, thank you.
મારે કેસીટમાં જાવ. કેટલા વાગ્યા?
વાગ્યા 9.
9 વાગે ને? હજી વાર છે.
ખબર નથી હો, ખબર નથી.
જોઈ લે,
આ કણ
જોઈ લે તો જાઉં ને હજી બે રોટલી ઘડતી જાઉં.
ના ના હાલશે મમ્મી, ખાઈ લઉં હાલશે.
હે ના, રોટલી તો આપી ઘડેલી એટલે થોડા ગોલણા વધે.
ના મમ્મી ચાલશે, તું જા મમ્મી કેસીટમાં જા,
મને મોડો થશે ને તો ના કરું. કેટલા વાગ્યા બોલ?
તારે બધી જગ્યાએ જવું
હા, ક્યાં?
એટલે કેસીટમાં ને આવડો ખાવાનું બનાવ
ના ના, હું ક્યાં જાતી? હાચા દીમાં ક્યાંય જાતી.
એમ નહીં પણ બધું કરવું તો ખરું ને એમ.
આવું થોડુંક ભક્તિમાં જવું પડે બેટા.
ના ના, જરૂરી છે.
બીજે ચેન
કેટલું બધું કરસ તું?
કીને કરતી હો, તું વખાણ ના કરતી હો. મારે વખાણ નહીં કપે, ખાઈ લે તમે સાના મને ખાઈ લો એટલે બસ.
ભલે.
અવકાર નહીં કાઢવાના. હા, અનાજના અવકાર નહીં કાઢવાના હો.
સરસ મજાનો એકદમ મોસરીયો આપણે જમી લીધો છે. અને મિત્રો, હમણાં તો ઠંડ વધી છે શિયાળાની, તો બહાર નીકળો તો ખાસ ધ્યાન રાખજો. અત્યારે બીમારી પણ ઘણી વધી ગઈ છે, કારણ કે ઓચિતાનું વાતાવરણ બગડ્યું એટલે પાછું સવારે નથી પડતી અને રાતે ઘણી ઠંડી પડે, દિવસે તડકાને ગરમી થાય, એટલે વાતાવરણ આખું અલગ અલગ છે. એટલે બીજું કાંઈ નહીં, થોડીક ધ્યાન રાખજો. રાત્રે તમે જુઓ તો બામ, જો હું છે ને ડેલી બામ એ જ પડી હોય મારા ગાદલા નીચે જ, તો ડેલી એને રાત્રે બામ લગાડીને સુવાનું. થોડાક દિવસ ખાલી સાવચેતી રાખજો, બીમાર થઈ જશો ને તો હેરાન થઈ જશો. મને વચ્ચે તાવ આવી ગયો હતો ને, હું હેરાન થઈ ગયો હતો, મારું નાક આખું જામ થઈ ગયું હતું, એટલી શરદી થઈ ગઈ હતી મને. એટલે જ હું તમને કહું છું કે બામ તો ડેલી તમારે લગાડી જ નાખવાની. જો એક તો છાતીમાં લગાડી દેવાની, પછી આ જે શું કહેવાય, જે કહેવાય એને આ નાકની આ જે નળી રહી ને અહીંયા તમે લગાવી દેશો ને એટલે આખા નાકમાં એની સુગંધ જશે બામની. કપાળમાં થોડીક લગાવી દેજો, પાછળ અહીંયા પીઠ આગળ થોડું, પીઠથી ઉપર મતલબ નળીને એને એની વચ્ચે હું લગાડી દેવાનું. શક્ય હોય તો પગના શું કહેવાય તળિયા હોય ને ત્યાં પર લગાડી દેવાની અને આ પંજામાં લગાડી દેવાની, તો તમને કાંઈ થશે નહીં, શરદી પણ મટી જશે અને ઘણી રાહત પણ મળશે. એટલે મને અનુભવ થઈ ગયો તો હું ડેલી લગાડું, કાંઈ પ્રોબ્લેમ આવતી નથી. શરદી તો થશે જ નહીં તમને, થોડીક ધ્યાન રાખજો શિયાળામાં, બાકી કાંઈ નથી. અને જલસા કરો બસ. હવે સુઈ જઈએ આપણે પણ, લગાડવાનું બામ ને ફટાફટ સુઈ જાઉં. તો Vlog કરી દઈએ પૂરો. જ Vlog જોઈને મજા આવી તો લાઇક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.